સમગ્ર ભારતમાં આઠસો કરોડનું કૌભાંડ આચરનાર ઇસમોની ઝડપાયા. આરોપીઓ એનમોલની ફ્રેન્ચાઇઝી આપવાના નામે બોગસ દસ્તાવેજો બનાવીને રોકાણકારો સાથે છેતરપિંડી કરતા હતા. અડાજણ અને રાંદેર વિસ્તારમાં નામ બદલી અને રહેતા ગોપાલ શેખાવત અને મોહમ્મદ સલીમ ખાનને પોલીસે ઝડપી પાડ્યા. ક્રાઇમ બ્રાન્ચના હાથે બંને દબોચાયા. બિહાર અને મહારાષ્ટ્ર પોલીસને છેલ્લા અગિયાર વર્ષથી હાંસતાળી આપતા વોન્ટેડ ગુનાગારો આખરે સુરતમાંથી ઝડપાયા. પકડાયેલ બંને મુખ્ય આરોપીઓ પર બિહાર પોલીસ દ્વારા માથાદીઠ પચાસ પચાસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરાયું હતું. આ બંને વિરુદ્ધ ભારતભરમાં અલગ અલગ ચોપન ગુનાઓ નોંધાયા છે.